દેવગઢ બારિયા પોલીસની મહત્વપૂર્ણ કામગીરી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત CEIR પોર્ટલનો ઉપયોગ કરીને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ખોવાયેલા/ગુમ થયેલા કુલ 21 મોબાઈલો શોધી કાઢવામાં આવ્યા છે. આ મોબાઈલોની કુલ કિંમત રૂપિયા લગભગ 4,81,466 થાય છે. પોલીસ દ્વારા આ મોબાઈલોને અરજદારોને સોંપવામાં આવ્યા છે, જેથી નાગરિકોને તેમના ગુમ થયેલા કિંમતી સાધનો ફરી મળી રહ્યા છે. આ પગલું માત્ર ટેકનોલોજીના યોગ્ય ઉપયોગનું ઉદાહરણ જ નથી, પરંતુ નાગરિકોના વિશ્વાસને મજબૂત કરતું કાર્ય છે. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઈર્શાદ એમ સલાટ.
જિલ્લાના લીમખેડા ડિવિઝનમાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ સરકારશ્રીની તેરા તુજકો અર્પણ યોજના જે ચાલી રહી છે તે અંતર્ગત છેલ્લા 2 માસ દરમિયાન દાહોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કિંમતી મોબાઈલો ઘણા ખોવાઈ ગયા હોય, ગુમ થઈ ગયેલા હોય, એની અમે અહીંયા જાણ થયેલી, જે અંતર્ગત સરકારશ્રી તરફથી CEIR portal ઉપલબ્ધ છે, તેનાથી સર્વેલન્સ કરી અને અમારા દેવગઢ બારિયાના પીઆઈ શ્રી ચાવડા સાહેબ તથા તેમની સર્વેલન્સની ટીમે ખૂબ મહેનત કરી અને આ વિસ્તારમાંથી ગયેલા કુલ 21 મોબાઈલો શોધી કાઢેલા છે. જે 21 મોબાઈલોની કુલ કિંમત જોવા જઈએ તો 4,81,000 ઉપરની થઈ રહી છે. આ 21 મોબાઈલો જે નાગરિકોના ગુમ થયા હતા, ખોવાયા હતા, આજ રોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ તેઓને અમે પરત કરી રહ્યા છે.
શું નામ?
હું ડીવાયએસપી રાઠોડ, લીમખેડા ડિવિઝન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.